માવઠાથી ખેતીને થયેલા નુકસાનને લઈને ધારાસભ્ય કિરીટભાઈ પટેલે પણ જાહેરાત કરી છે. ખેડૂતોનું દેવું માફ થાય તો ધારાસભ્ય તરીકે બે પગાર આપવાની તૈયારી દર્શાવી. પાટણ કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે સીએમને પત્ર લખ્યો છે અને કમોસમી વરસાદથી ખેડૂતો પાયમાલ થયા છે. રાજ્ય સરકાર ખેડૂતોના દેવા માફ કરે તેવી રજૂઆત કરવામાં આવી છે. સરકાર દેવું માફ કરે તો પોતે બે પગાર આપવાની પણ તૈયારી દર્શાવી.
મોટા ઉદ્યોગપતિઓને રાજ્ય સરકાર દ્વારા ઘણી બધી રાહતો આપવામાં આવે છે, એનો અમને વાંધો ના હોઈ શકે, પરંતુ જગતના તાત ખેડૂત માટે રાજ્ય સરકારે કંઈક વિચારવું જોઈએ. અગાઉ કોંગ્રેસની સરકારોએ ખેડૂતોના દેવા માફ કરેલા હતા. ચાલુ સાલે પણ રાજ્ય સરકાર દ્વારા ગુજરાતના દેવા માફ કરવા જોઈએ. ગુજરાતને નંબર 1 રાજ્ય ગણવામાં આવે છે. આટલી બધી જીએસટીથી માંડી અને ખૂબ જ મોટી આવક ગુજરાત સરકારને અત્યારે થઈ રહી છે. જો ખેડૂતોના દેવા માફ કરવામાં આવે તો અમને ધારાસભ્ય તરીકે જે પગાર મળે છે એમાંથી 2 પગાર અમે આ ખેડૂતોના દેવા માફી માટે આપવા માટે પણ તૈયારી બતાવી છે.